તો ભીષ્મ પિતાથી આખા જીવનમાં કોઈ પાપ નહોતું થયું અને આખું જીવન બ્રહ્મચર્ય પાળ્યું હતું. પણ જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાણા અને કૌરવોની સભામાં ચૂપચાપ બેહી રહ્યા તો 6 મહિના માટે બાણ સજા ઉપર હોવું પડ્યું હતું. આ બધા જાણો છો ને? નકર ભીષ્મ પિતાને બીજું ઉપમા એ આપવામાં આવતી હતી, ગંગા પુત્ર કહેવાતા. તો જો ગંગાજીનો દીકરો હોવા છતાં આટલું નાનકડું પાપ ગંગાજીએ ના ધોયું તો તમારા મારા તો પોટલા બાંધી બાંધીને છે, ત્યાંથી ધોવાય છે. એટલે એ કર્મોમાં જો કદાચ ભાગ કરાવવો હોય, કાલ લગીન તમારા કરોડ ગુના હોય, પણ આજ દાદાની જગ્યામાં બેઠા છો, કદાચ જે કોઈ કંઈક વ્યાધિ લઈને જ આવ્યા છો, કારણ કે એકે એકના મારો ઠાકર અહીં બેઠા ને તમે આયા નથી, એની મરજી થઈ છે ને તમને અહીં લાવવામાં આવ્યા છે. અહીં બધાય ના આવી શકતા. ઘણા એવા છે છેલ્લા 2-5 મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવી ગયા છે, એવાય બેઠા છે. સમજાય? એટલે એનો સમય ઠાકરની અરજી પાસે થાય તારે હવાય, નકર આ ગામના ઝાપે આવે ને ફોન આવે ને પાછું વળી જવાનું થાય, બધાયથી ના હવાતું. અને હું તો કહું બધા એમ કે મેલું ખવડાવી દીધું છે ને આમ, આ અમે પ્રસાદી ચમ રાખવી કે હું પોતે જ રહોડામાં જાઉં છું દાદાના નિમિત્તે, કે જે કઈ વસ્તુને અડું એ પવિત્ર કરાવરાઈ દેજે. અને કદાચ તારો પ્રસાદ ઠાકર જમશે ને કદાચ કોકનું ખવડાયેલું હોય, વહેલા પરોડીએ બહાર કાઢી નાખજે. એની માટે જવું પડે છે. એનું હળિયું કાઢવી છે, પાછા પૂછ્યું.